નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, એક આ દીકરીની વિદાય કાળજું કંપાવી દે, હૃદયના તારને ઝણઝણાવી દે એટલી અઘરી હોય છે કોઈ દીકરીની વિદાય. એમાંય આ દીકરી જેને માથે પિતાની છત્ર છાયા નથી અને માતા જ્યારે દીકરીને વળાવી રહ્યા છે ત્યારે ખરેખર દર્દનાક, એમ શું કહી શકું, શબ્દ એ જ મને સમજાતો નથી કે દીકરીને વિદાય કઈ રીતે અપાશે. પિતા નથી એટલે મોટા બાપા દોડીને મળે, બધું જ કરે, પણ બાપના જે લાડકોડ છે, જે પ્રેમ છે એ કોણ એને પૂરી શકે? અને આજે દીકરીને વળાવી રહ્યા છે તો અહીં દાયજો પથરાઈ રહ્યો છે, તમને દેખાઈ રહ્યો છે અહીં દાયજો. બધા પાથરતા હતા ત્યારે એના સાસર પક્ષવાળાએ કીધું કે મમ્મીને બોલાવો, એટલે મમ્મી શોભનાબેન આવ્યા છે અને એમની જેઠાણી, જે આરતીના જેઠાણી છે એ કહે છે કે તમે અહીં ગામને બતાવ્યું હતું, અમારા ગામમાં અમે કરી લઈશું, તમે ખોટી રીતે ખોલો નહીં, કારણ કે અહીં છોકરાઓ પછી પેક કરે તો સરખું પેક પણ ન થાય, કોઈ વસ્તુ ભાંગી જાય, તૂટી જાય અને જેમ તેમ થાય. એટલે શોભનાબેને કીધું ભલે, પણ હું તમને અહીં થોડીક દાયજાની ઝલક બતાવી રહી છું, કારણ કે બધો જ દાયજો પછી પાથર્યો નહોતો. અમારી સમાજમાં તો હવે પાથરવાનો રિવાજ જ નથી, પણ અહીં જો મા માટલું, કપડાના ડ્રેસ, સાડી જે કંઈ છે એ, અને એ જ રીતે સુટકેસ કે જે કંઈ છે એ હું તમને થોડુંક બતાવી રહી છું. વાસણ છે, થોડીક આપણે ઝલક લઈ લઈએ, કારણ કે પાથરવાની ના પાડીને એટલે પછી રહી ગયું. તો બેડશીટ છે કે ઓઢવાના છે, પાથરવાના છે, દીકરીને જે કંઈ કરિયાવરમાં દેવાતું હશે, અહીં મા અને ભાઈએ ખૂબ મહેનત કરી છે કે મારી બેનને વસવું ન લાગે. ભાઈ કાર્તિક વિચારે કે મારી બેનને એમ ન લાગે ક્યાં કે મારા પિતા નથી તો હું ક્યાં ઊણો ઉતર્યો છું. અહીં વરઘોડિયા ગણેશજીના દર્શન કરી રહ્યા છે, પગે લાગી વિદાયની એકદમ વેળા થઈ ગઈ. અમારે જે રીતે રિવાજ હોય એ રીતે બધાનો જ હોય છે. અહીં ગણેશને પગે લાગી અને વિદાય માટેની પૂર્ણ તૈયારી થઈ ગઈ છે. અહીં વરકન્યા હમણાં જ ઊભા થશે, તો અહીં વરકન્યા ઊભા છે. દીકરીનું મન અંદર દિલ રડી રહ્યું છે, વિચારે છે કે મને હવે રવાનું થવાની વેળા આવી ગઈ. બાજુમાં દીકરીના ભાભી છે, મોટા બાપુજીના પુત્રવધુ મોટા ભાભી છે. બધાને ખબર છે કે દિલ જેનું વલોવાઈ રહ્યું હોય, એક માતાને છોડીને જવું એટલું સરળ નથી હોતું, પણ જ્યારે પિતાની છત્રછાયા હોય ને ત્યારે દીકરીને એમ હોય કે મારા બાપ છે. અહીં દીકરીને એમ થાય કે મારી મા આજથી એકલી પડી જશે ને હું બીજા ઘરે જઈશ.
અને સામે ઘર પણ મારી માટે શું હશે? આ દીકરી રડી રહી છે, એના આંસુ શું સુખના છે? ના ના, એના આંસુ દુઃખના છે? ના ના, એના આંસુ ન તો સુખના છે ન તો દુઃખના છે. એક રંગારો જે પીછી ધુએ, લાલમાંથી જે હોય એને પીળો કલર કરવો હોય તો પીછીને ધોઈ નાખવી પડે, એમ આ દીકરીને પિયરના રંગને ધોવા માટે એ રડી રહી છે. મારા પિયરનો આ રંગ ચડેલો છે વીસ બાવીસ વર્ષનો, એને ધોઈ અને સાસરના રંગમાં મને રંગાવવું છે એટલે એ રડી રહી છે. એને એ રંગ ધોવરાવવામાં બધા જ આપણે મદદરૂપ થઈ છે કે તું આ રંગને ધોઈ નાખ, તને હવે સાસરનો રંગ ચડાવવો છે. અહીં બનેવી અને મામાને બધા કહી રહ્યા છે કે બધા આગળ પાછળ થાવ, દીકરીને ગરમી થઈ રહી છે. બેન અને બનેવી પકડી રહ્યા છે. અહીં બારણું વધારવાની જે વિધિ હતી એ થઈ અને દીકરી આગળ જઈ. દીકરી ખૂબ ડુસકા ભરતી હતી, એટલી રડતી હતી કે હું રડી પડતી હતી, પણ બીજા ઘોંઘાટ અને અવાજના કારણે મેં અવાજ મ્યુટ કર્યો છે, પણ એના ડસકા તમને પાછળથી હું સંભળાવું છું, જોજો. પગથિયાં ઉતરાવવા માટે મામા આવ્યા છે, કારણ કે બહેનોથી સંભાળી નહોતું શકાતું. મામા અને ફુવા એને પકડી અને આગળ ઉતારે વધારી રહ્યા છે. માંડવિયાની બહેનો એમ સાસર પક્ષમાં આવી ગયા છે, સાસુમાં અને જેઠાણી, કે રડાવો નહીં, કારણ કે હમણાં જ ભાઈની જાન માટે પાછી આવે છે. અહીં માસી મળી રહ્યા છે. માનું બીજું સ્થાન હોય તો માસી છે. જગતમાં માસી ન હોય ને તો મા જેટલો, મા ન હોય ને ત્યારે પ્રેમ મા જેટલો કરે ને એ માસી હોય. આ ભાઈ મળી રહ્યા છે. ભાઈ ભત્રીજી વચ્ચેના જે લાડ છે ને એ પણ એક અજોડ છે. બે બહેનો વચ્ચે જે વાત થતી હોય ને એ બે ભાઈ ભત્રીજી વચ્ચે થાય, કારણ કે મારા ભાઈનું ખૂન છે એમ ભાઈ વિચારે. આગળ પાછળ નજદીક દૂરના સગા સંબંધી બધા જ મળતા જાય, આંસુડા છલકાઈ જાય. પણ શું કરું, એક જ વાત છે, એ રંગને રોવો છે. મોટા મમ્મી મળી રહ્યા ગયા, એ વિડીયો આપણે ન કરી શક્યા. અહીં એના નાનીમાં મળી રહ્યા છે. ધર્મના નાનીમાં કયો કે મોહ બોલા નાનીમાં કયો, એને લુડવામાં એને ખૂબ સંભાળ રાખી છે એના વિજયા ફઈ. એ જ રીતે ગામની બહેનો પણ દીકરીને વળાવે ને તો એ પોતાની દીકરી યાદ આવી જાય. શોભનાબેન મળવા આવ્યા છે એની દીકરીને. આ દ્રશ્યને તમે સહન ન કરી શકો એટલું કરુણ બન્યું છે. પણ આ વેળાને કેમ વિતાવી? અહીં આરતીના સાસુ શોભનાબેનના વેવાણ સમજાવી રહ્યા છે કે આવડા ન રડાવો, તમે આવડી ન રડો, કારણ કે હમણાં જ પૂરી છે. સરોજબેને આંખોમાં તે બે હાથ દાબ્યા છે, બેનો એને દૂર કર્યા છે. મેં એમને કીધું રડવા દ્યો, બે મા દીકરીને મળવા દ્યો, કારણ કે રડી લે તો અહીં દાદી મળી રહ્યા છે તો એનું હૈયું હળવું થઈ જાય. જો આંસુ અંદર ને અંદર રહી જાય તો વ્યક્તિ ગભરાઈ જાય. એટલે કીધું તમે થોડીક તો રડવા દો, એના અંતરના સગાને મળવા દો. દાદી માટે પોતરી લાડનો ખજાનો હોય, એટલે જ કીધું છે કે નાણાંથી વ્યાજ વાલું હોય અને એમાંય પોતરી. એટલે બંને બી કહી રહ્યા છે કે એક બાજુથી આવો, બીજી બાજુ નીકળતા જાઓ, ખોટી ગરમી ન કરો.
અહીં માસિયાણ ભાભી પણ મળ્યા. દરેક સગા સંબંધી દીકરીને વિદાય આપે. તેમાંય હું કહું છું ને, પિતાની છત્ર છાયા વિનાની આ દીકરી છે, કારણ કે ત્રણેય ભાઈ પણ કુંવારા હતા. સરોજના લગ્ન થયા પહેલાં જ પિતા ઈશ્વરપુરીનું અવસાન થયું છે, માંદગીમાં ગયા છે. પણ અહીં માસિયાણ બેન ડિમ્પલ મળીને ગઈ, પાછી સરોજ મળવા આવી છે. મોટી બેન છે, લગ્ન પણ બેને કરાવ્યા છે, દીકરી તરીકે વળાવી રહી છે, એટલે રડવું તો થાય. અને અહીં આરતીએ બાથ ભીડી છે. બેને જુદી કરવી મુશ્કેલ બની છે, પણ જુદી તોય કરવી પડે. બંને પરિવારજનોએ બધાએ દૂર કરી છે કે દૂર કરવા વગર ચાલશે નહીં, એને સાસરે મૂકવી છે, એ હકીકત છે. એ સનાતન સત્યને આપણે સ્વીકારવું પડશે. મળવા માટે હવે ના પાડી કે કોઈ મળવું નથી, કારણ કે બેહોશ થઈ જતી હતી. અહીં કાર્તિક આવ્યો છે, સગો ભાઈ, પિતાનું સ્થાન હવે આ ભાઈ લેશે અને ખરેખર એને સંભાળી લીધું છે. ખૂબ ધામધૂમથી લગ્ન કર્યા અને મોટા બાપુજી આવ્યા છે. પોતાનો ભાઈ નથી અને જ્યારે દીકરીને વળાવી હોય ને ત્યારે જેને વળાવી હોય એને જ ખબર હોય. એટલે ભાઈ વિશ્રામપુરી હૈયા સરખી ચાંપી દીકરીને વિદાય આપે છે, પણ એને દીકરી વળાવતા પોતાના ભાઈની યાદ કેટલી આવતી હશે ને એ એનું જ મન જાણી શકે. અહીં મોટો ભાઈ પણ મળવા આવ્યો છે, મોટા બાપુજીનો દીકરો છે. મળવું કઈ રીતે, કઈ રીતે ઊભું રહેવું એ સમજાતું નથી, કારણ કે પ્રસંગ કરુણ બહુ છે. આમ કન્યાને વળાવી અને બાપ વગરની દીકરીને વળાવીને એમાં ઘણો બધો ફરક હોય છે. અહીં એની જેઠાણી આવીને કીધું કે આવડું રડાવો નહીં, સામે ઊભા છે એના જેઠાણી છે, જો સમજાવી રહ્યા છે કે તમે અમને સોંપી દો, આવડી ન રડાવો. અહીં વેવાઈ પણ આવ્યા છે કે તમે અમે તેડી જઈ છીએ, અમારી દીકરી છે, કોઈ ચિંતા શાને કરો છો, અમે છીએ ને. પાછી દીકરી માતાજીને ઊભા દેખવા જોયા છે મમ્મીને, અને પાછી ભેટી પડી છે કે માં મમ્મી જે એને રાડ પાડી સાંભળીને તો ખરેખર તમારા હૈયાના કાળજાના તાર ઝણઝણી ઉઠે. અને અહીં મા દીકરી પાછી મળવા બેઠી છે. એટલે વેવાણે પાછું કીધું, જમાઈ મોટાએ કીધું કે તમે જુદા પડો, કારણ કે એક કલાકમાં જ હું મૂકું છું ભાઈને પરણાવવા માટે. બેસીને મળવા ન દીધું એટલે નજીકના સગા સંબંધી ગામની બહેનો રસ્તામાં વિદાય આપતા આપતા મળતી જાય, હાથમાં વિદાયનો આશીર્વાદ રૂપી મૂળો આપતા જાય. આ ગોરાણીમાં મળી રહ્યા છે. દીકરી એને પણ ભેટી પડે છે. એમ હતું કે હું મળીશ નહીં, હાથમાં આપી દઉં, પણ જવું સાસરે અઘરું છે. આ વિદાયની વેળા ખરેખર અઘરી છે, ખરેખર અઘરી છે, વસમી છે વિદાયની વેળા. હું એટલે જ કહી રહી છું.
આપણે સરોજની વિદાયનો વીડિયો પણ તમને આપ્યો હતો અને ખૂબ લોકોએ જોયો. અહીં ગાડીમાં બેસવાની તૈયારી થઈ છે. જમાઈ રાજ નિખિલ કુમાર બેસ્યા છે. આ બાજુથી દીકરીને બેસાડીએ. અહીં કે ને છબતો નહીં જેનો પગ ધરતી પર, એ આજ ત્યાં જ થીજી ગયો, ઉંબરા સમો ડુંગરો લાગ્યો. એમ દીકરીને ગાડીમાં બેસવું તો આ પગથિયા ડુંગરા જેવા લાગી રહ્યા છે, છતાં બેસવું એ હકીકત છે. બધા જના મનમાં એક જ વિવળ ચિંતા, આ દીકરી પારકી બની ગઈ છે. કાલ આવશે દીકરી, પૂછશે મમ્મી હું આ લઈ જાઉં? કાલે પોતે ઉપાડી લેતી હતી. અહીં બધા પૂછી રહ્યા છે અને જવાબ આપી રહ્યા છે. મા માટલું ક્યાં ગયું આપો. એમની રિવાજ હશે એટલે ખોળામાં સકન કરાવીને પાછળ મૂકી દે. મા માટલું ખોળામાં આપવાનું હોય છે. અહીં આપ્યું. ભાઈ નાળિયેર છીંચે એટલે નાળિયેર અપાશે. અહીં બંને ડાયરેક્શન આપી રહ્યા છે. હૈયું દિલ રડતા રડતા આપણે વિડીયોનું એન્ડિંગ કરશું, પણ એન્ડિંગ હજી જોજો. પાછી દીકરીને માતાએ કીધું કે તું આવજો કે અમને, એટલે અમને મનને શાંતિ થાય કે અમારી દીકરી આવજો કીધું છે. દીકરીએ બનેવીનો હાથ પકડ્યો. હું કેમ જાઉં? કાર્તિકને બોલાવ્યો છે, કાર્તિકના હાથને પકડી લીધો છે, તમે જોઈ શકો છો. અને ભાઈ ખરેખર એક પિતાને છાજે એવા લાડ પૂર્યા છે. અહીં મામા મળી રહ્યા છે. મામા અને ફુવાનું બે પાત્ર ભજવતા સામ સામે સગપણમાં, પણ મામાનો જે લાડ છે ને એ અતિ પ્રિય અને અતિ મોટો હોય છે. આ ગાડીને વિદાય આપી વિડીયોને આપણે એન્ડિંગ કરીએ. બધા જ મન દુખી સાથે બધા ઊભા. વેવાઈ કહે છે ચિંતા કરશો નહીં, વેવાઈ અને વેવાણ, કે તમે જરાય ચિંતા ન કરશો, તમારી દીકરી એ અમારી દીકરી છે અને કોઈ ચિંતાનો વિષય જ નથી, અમે બધા છીએ જ ને. જો કેટલું લાડ પ્રેમથી ખરેખર પિતાનો પ્રેમ આપશે એવી આશા સાથે અમે વિદાય આપી રહ્યા છીએ. કાકા, મોટા બાપા, ભાઈ બધા જ એને મળી અને ભલામણ કરે છે. માતાજી ભલામણ કરી રહ્યા છે અને મળીને વિદાય આપી રહ્યા છે કે હવે દીકરી તમારી થઈ ગઈ છે અને વિશ્વાસ છે કે તમે એને દીકરીની જેમ સાચવશો. જાનૈયા બધા, દાદી, મામી બધા જ પ્રેમપૂર્વક કરી રહ્યા છે. અને અહીં આપણે પણ વિડીયોને એન્ડિંગ કરી છીએ. આશા રાખું છું આ વિદાયના વિડીયોની તમારી જે આશા હતી એ પૂર્ણ થઈ. વિડીયોને વધુ શેર કરી અમને પ્રોત્સાહિત કરશો એ જ આશા સાથે ઓમ નમો શિવાય, ઓમ.